નમસ્તે મિત્રો, મારું નામ રવિ છે. આજે હું તમને મારી પોતાની સત્ય ઘટના કહેવા જઈ રહ્યો છું. આ ઘટના મારી બાજુમાં આવેલા લલિતા ભાભી સાથે બની હતી. આ વાત બે વર્ષ પહેલાંની છે. જ્યારે હું કોલેજના બીજા વર્ષમાં હતો ત્યારે મેં ભાભી પાસેથી જીવનનું ટ્યુશન લીધું હતું. લલિતા ભાભીને એક નાની એવી બેબી છે. લલિતા ભાભીનો પતિ શહેરમાં નોકરી કરે છે. તે બે ત્રણ મહિને ફક્ત બે દિવસ રોકાવા માટે આવતો હતો. તેના પતિનું નામ ભાવેશ હતું. ભાવેશ ભાભીને જીવનનો આનંદ આપ્યા વગર જ પાછા કામ પર જતા રહેતા હતા. આથી લલિતા ભાભી ઉદાસ રહેતા હતા. ભાભી ખૂબ જ સુંદર હતા. જ્યારે પણ હું કોઈ કામ માટે તેમના ઘરે જતો ત્યારે તે ઝડપથી આવીને મારી બાજુમાં ઊભા રહેતા અને મને અહીં તહીં અડ્યા કરતા. ભાભી આવું કેમ કરે છે તે હું સમજી શકતો ન હતો. આવું ઘણા સમય સુધી ચાલ્યા રાખ્યું. એક દિવસની વાત છે, લલિતા ભાભી વહેલી સવારે મારા રૂમમાં આવ્યા. તે વાત કરતી વખતે ધીમે ધીમે મારી ખૂબ નજીક આવી ગયા. વાત કરતાં કરતાં ધીમે ધીમે તેણે મારી સાથે મશ્કરી કરવાનું શરૂ કર્યું. આજે ખબર નહીં પણ કેમ મને પણ તે ખૂબ જ તોફાની અને સુંદર લાગી રહ્યા હતા. મેં તેના પેટ પર આંગળી અડાડી. આનાથી તે ઉશ્કેરાઈ ગયા અને તે મારો ગાલ પકડી લીધો. જવાબમાં મેં પણ તેના ગાલ પકડ્યા. હવે ભાભી મારી નજીક આવીને મારા એક ગાલ પર નાની એવી બકી કરી. હું પણ તેની સુંદરતા જોઈને મારી જાતને રોકી ન શક્યો અને મેં તેનો ચહેરો મારા હાથમાં પકડી લીધો. તે પણ આનંદ કરવા લાગ્યા. તેની બાજુથી મને ગ્રીન સિગ્નલ મળી રહ્યું હતું. હું સમજી ગયો કે મારે આજે લલિતા ભાભીનું કામ કરી આપવું જોઈએ. તેના દિલની વાત ને અડધી મૂકવી ઠીક નથી. મેં તેને મારી ગોદમાં ઉપાડીને પલંગ ઉપર બેસાડ્યા. તેણે કોઈ વિરોધ ન કર્યો. લલિતા ભાભીની સુંદરતા, તેના શરીરની સુગંધ અને કોમળતા મને ભાન ભૂલવી રહી હતી. પરંતુ સમયના અભાવે ભાભી ત્યાંથી ખસી ગયા અને મને સાંજે ફરી વખત મળવાનું કહ્યું. મેં કહ્યું, શું ભાભી, તમે મને પીડા આપવા માંગો છો? હું તમને અત્યારે નહીં જવા દઉં. તો તે કહેવા લાગ્યા, થોડીક ધીરજ રાખો, આપણે ફરી સાંજે દસ વાગ્યે મળીએ છીએ.
આટલું કહીને તે જવા લાગ્યા અને મેં પણ તેમને જવા દીધા. રાત્રે સાડા દસ વાગ્યે લલિતા ભાભીનો ફોન આવ્યો. બાળકો સૂઈ ગયા છે, તમે ક્યાં છો? જલ્દી ઘરે આવી જાઓ. હું હમણાં આવું છું એમ કહીને મેં ફોન ડિસ્કનેક્ટ કરી નાખ્યો. હું તેમના ઘરે પહોંચ્યો. લાલ બલ્બના અંજવાળે લલિતા ભાભીનું કોમળ શરીર મને પોતાની બાહોમાં લેવા રાહ જોઈ રહ્યા હતો. તેના શરીરમાંથી સુગંધ આવી રહી હતી, જાણે તેના લાલ હોઠોમાંથી મધ ટપકતું હતું. તે આંખો બંધ કરીને આડી પડી હતી અને રાહ જોઈ રહી હતી કે હું ક્યારે તેને મારા ખોળામાં લઈ લઉં. હું પણ મને રોકી ન શક્યો. ભાભી પાણીમાંથી માછલીની જેમ તડપતી હતી અને પૂછતી હતી કે તમે મને એટલો બધો ત્રાસ શા માટે આપો છો? આટલી યુવાન સુંદરીને જોઈને શું તમારા મગજમાં કંઈ નથી થતું? આવો મારા વાલમ આવો, તમારા પ્રેમ ભર્યા વરસાદમાં મને સંપૂર્ણપણે ભીંજવી આપો. મિત્રો, આગળની વાર્તા સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ફરી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આ વિડીયોમાં આવતા પાત્ર, નામ અને ઘટના ફક્ત કાલ્પનિક છે. તેનો કોઈ પણ જાતિ, ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ નથી. આ વીડિયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે બનાવવામાં આવેલો છે.